જય જલારામ. આજે શુક્રવાર, તારીખ 2જી જાન્યુઆરી 2026. મસ્ત આરતી લીધી જલારામ બાપાની, પછી નાસ્તો, ગાંઠિયા અને ચા. અત્યારે 2:30 વાગ્યા છે. અમે નીકળ્યા છીએ. ઘોઘાવદર કરીને ગામ છે, તે મંદિરમાં ઉતારો છે બપોરનો વિસામો અમારો. તો જઈ રહ્યા છીએ ધીમે ધીમે. 25 કિલોમીટર જેવું, 25થી 27 કિલોમીટર જેવું છે. જઈ રહ્યા છીએ. જય જલારામ. જો સેવાવાળા આવી ગયા કમ્પ્લીટ.
કાજુ બદામ, કાજુ બદામ. જય જલારામ.
જય જલારામ.
જય જલારામ.
જય જલારામ.
રિફ્લેક્ટર ભાઈ નથી.
જય જલારામ. જય જલારામ. આ આપણે ટી પોઈન્ટ પહોંચી ગયા છીએ. લગભગ 14 કિલોમીટર જેવું બાકી છે. પછી ટી પોઈન્ટનું આયોજન છે. જુઓ તમે, બધા બધા પાછળ બીજા આવે છે. મસ્ત ગરમા ગરમ પૌવા, ડ્રાયફ્રૂટ. બોલો ભાઈ, ચા બની ગઈ ફર્સ્ટ ક્લાસ?
બની ગઈ.
જય જય જલારામ. મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરીને અમે નીકળી ગયા છીએ. અમારો બપોરનો વિસામો ઘોઘાવદર રામદેવપીરનું મંદિર છે, ત્યાં અમારો બપોરનો વિસામો છે. લગભગ 12 કિલોમીટર જેવું બાકી હશે. હવે 2 વાગ્યા નીકળ્યા હતા. કમ્પ્લીટ ચાલે છે બધા. આગળ તમને બધું બતાવું. જય જલારામ.
नोट रोकड़ नोट सावरिया का है सपोर्ट मेरे बिजनेस में
જય જલારામ. સેવાવાળા રસ્તામાં ઊભા છે, કમ્પ્લીટ સેવા આપે છે. પાણી, પડેકા જે જોઈએ એ આપણે.
જય જલારામ, જય જલારામ.
જય જલારામ. જય જલારામ. જ્યાં અમારો બપોરનો વિસામો છે, ઘોઘાવદર ગામ, રામદેવપીરનું મંદિર. એ હવે પહોંચવામાં અમારે 4 કિલોમીટર ખાલી પહોંચવાના બાકી છે. પછી અમે ત્યાં પહોંચીશું ને અત્યારે વાગે છે 7:45. તો એવું કહી શકાય કે આજે થોડા વહેલા પહોંચશું. આજે થોડી મજા આવી ચાલવાની. ચલો, જય જલારામ.
દાદા, જય જલારામ.
જય જલારામ.
જય જલારામ. ફાઇનલી અમે પહોંચી ગયા અમારા બપોરના વિસામે રામાપીરનું મંદિર. તમે જો અહીંયાનો નજારો, નેજા જો રામદેવ પીર ભગવાનની. જય રામાપીર, જય અલખધણી. બહુ મસ્ત વાતાવરણ છે, તડકો નીકળ્યો હમણાં, ઠંડી વધારે છે આજે. જય જલારામ. મસ્ત બધા જમવા બેઠા છે. 11:30 થાય છે. નીજા જય અલખ, જય રામદેવ પીર મહારાજ, જય અલખધણી. રાધા કૃષ્ણ ભગવાન કી જય, કષ્ટભંજન હનુમાન દેવ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, ખોડિયાર માત કી જય. બસ હવે બધા ઉઠી ગયા છે. 1:30 વાગ્યો છે. ચા પાણી કરી અને 2 વાગ્યા સુધી બધા આગળ ગોંડલ પહોંચવાનું છે. ચાલતો થઈ જશે. જય જલારામ. મસ્ત ફર્સ્ટ ક્લાસ આરામ થઈ ગયો. ઘોઘાવદર રામાપીરના મંદિરે અમે રોકાયા હતા. અત્યારે વાગે છે 2. હવે અમારે જવાનું છે ગોંડલ જામવાડી, લગભગ 12 કિલોમીટર જેવું છે. મસ્ત ચા પીને હવે નીકળ્યા છીએ અમે. જય જલારામ. હજી શરૂઆત કરી અમે ચાલવાની, 10 મિનિટ જેવું થયું હશે ને સેવાવાળા આવી ગયા. જય જલારામ, જય જલારામ.
પટેલ, પાણી પીવો.
જય જલારામ, જય જલારામ.
આવો, જય જલારામ, જય જલારામ, જય જલારામ. ગોંડલમાં એન્ટર થતા જ ભૂરાભાઈ આવી ગયા. ભૂરાભાઈ, ભોલાભાઈ અને એમની ટીમ. લાગે છે આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ. ભૂરાભાઈ, શું લાયા?
આજે જલારામ બાપાની પ્રસાદી તરીકે અમૂલનો કસાટા આઈસ્ક્રીમ ભાવિ ભક્તોને ખવડાવવાની અમારી ઈચ્છા છે અને ભાવિ ભક્તોને પ્રસાદ તરીકે આજે અમૂલનો કસાટા આઈસ્ક્રીમ આપવાનો.
જય જલારામ.
જય જલારામ.
વાહ. જો કસાટા અમૂલની. વાહ ભોલાભાઈ, બહુ સરસ. જય જલારામ. ગોંડલ બજારમાં અમે આવી ગયા છીએ. જો નજારો. દાદા, જય જલારામ. કેમ લાગી રહી આઈસ્ક્રીમ? મસ્ત ને? કોઈ સંઘના પગપાળા યાત્રી કોઈ રહી ના જાય, ધ્યાન રાખી બધાને બોલાવી બોલાવીને આઈસ્ક્રીમ ખવડાવે છે. દાદા, જય જલારામ. મસ્ત છાંયડામાં બધા બેઠા છે.
ખાવાની છેલ્લી મુલાકાત.
ચલો ભોલાભાઈ, જય જલારામ.
જય જલારામ ભાઈ, જય જલારામ, જય જલારામ.
ગોંડલ બજારનો નજારો જુઓ. ભગવાન શ્રી રામની મસ્ત ફોટો. ભૂરા બાવાનો ચોરો ગોંડલ. જય જલારામ દાદા. આપણા રામ ભગવાનનું અયોધ્યા ચોક કહેવાય આ. જય જલારામ. 3થી 4 કિલોમીટર તો ગોંડલ સિટીમાં ચાલ્યા. સિટીમાં બહુ ટાઈમ લાગ્યો ક્રોસ થવામાં. ટ્રાફિકના હિસાબે ધીમે ધીમે સિંગલ લાઈનમાં જવું પડે. હવે બારે રિંગ રોડ દેખાય છે, ત્યાંથી મેન હાઈવેમાં અમે આવશું.
ગેટ છે, એના પછી હાઈવે આવી ગયો. જય જલારામ. અમારો જે આ રાતનો વિસામો છે ગોંડલ જામવાડી જીઆઈડીસીમાં પ્રાઇમ એગ્રો, ત્યાં પહોંચી ગયા કમ્પ્લીટ અમે. અત્યારે વાગે છે 5:30. જય જલારામ. આજના મુખ્ય યજમાન કઠા રામપુરા. જય જલારામ.
જય જલારામ. શીરો,
ચલો, જય જલારામ. બધા મસ્ત જમી રહ્યા છે. કાલે અમે વીરપુર સવારે વહેલા 7 વાગ્યા સુધી અમે પહોંચી જશું. જય જલારામ.